જય માતાજી મિત્રો, અમારા મિની બ્લોકમાં તમારું સ્વાગત છે. આજે ઘરે હતા, કોમે નતા જ્યાં, મારકા કોમ પતી ગયું છે એટલે આપણે ઘરે હતા. આપણે આજે ઘરે હતા એટલે વરસાદ જેવું વાતાવરણ હતું, એટલે વિચાર્યું કે કોક સારું બનાવવા ખાવાનું. આપણે તમને તો ખબર કે આપણે ઘરે હોય એટલે કોક ને કોક નવીદા બનાવો, એટલે આજ બનાવજો, પૂરો વીડિયો જોજો. વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ વાવની અંદર. આજ વાતાવરણ એવું ખરાબ હતું એટલે વરસાદ હવે આવી ગયો છે. ત્રણ સાડા ચાર વાગે, ત્રણ વાગ્યા આસપાસ વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે લાવી દીધી હતી મેગી, કારણ કે વિચાર્યું હતું મેગીના ગોટા બનાવો. વરસાદ હતો, વાતાવરણ એવું હતું એટલે ગોટા બનાવો. મેગીને ગરમ પાણીમાં નાખી દીધી છે, ઉકળવા સારું મેળવી દીધું છે. થોડીક બફાઈ જાય એટલે નેસી લઈને એનો મસાલો બનાવવાનો. આપણો વીડિયો સારો લાગતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો આપણે ઘરે હશો, કોમે નહીં જવાનું એટલે આવા નવા વીડિયો બનાવશો, શીખશો બનાવવા માટે કહેવાનું કોઈ બી ખાવાનું. મેગી બફાઈને રેડી થઈ ગઈ છે. મેગી આપણે બહાર કાઢી નાખો, કારણ કે થોડીક ઘણા ઠરવા મેળવી પડશે એટલે ઠરી જાય, પાણી નેતરી જાય એટલે પાછા એનો બનાવો.
તો પાણી પાણી જેવું
મેગી આપણે બારી કાઢી નાખી છે, થોડીક ઘણા ઠરવા મેલી ગયો. હમણે દસ પંદર મિનિટ ઠરવા મેલી ગયો. મેગી ઠરી ગઈ છે. આપણે હવે બધું ડુંગળી છે, મરચાં, ટમાટા, કોથમીર મિક્સ કરી નાખો બધું.
મેઠું હાથરે નાખવાનું, મેં થોડુંક નાખ. શેમાં મરચાં, હળદર, મરચાં દહીં નાખવાનું. હા, તો ચાલશે, નહીં નાખો, હળદર નાખો. બસ, ઓલું નાખો, બે બે થોડી થોડી. આ બે બે થોડી નાખો. હે, હા, મરચાં મરચાં
બધું નખાઈ ગયું છે મસાલો બીજો, ને હવે નાખશો ચણાનો લોટ અંદર, એટલે બધું મિક્સ કરી નાખશો. વીડિયો પૂરો જોજો, આવશે મજા.
હવે મિક્સ કરો. કોણ કહેતો? મિક્સ કરો. કોઈ નહીં, મિક્સ કરો. પાણી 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 નાખો. ગુડા હમણાં બાઈક થોડાક કરી મિક્સ કરી નાખો. અરે, પાણી મેગી છે, પાણી.
મિક્સ કરી નાખ્યું છે. હવે એના બનાવી નાખશું ગોળિયા નાના નાના, એટલે કારણ કે હટ તળાઈ જાય તેલમાં, ઘણી એમાં મહેનત કરવાની ના આવે.
ચૂલા માથે આપણે મેલી દીધું કડાયું, કારણ કે તેલ ગરમ કરવા મેલવું પડશે. નમી જો તેલ, હવે કડાયું ગરમ થઈ જાય તેલ.
બસ.
હવે એવું મસ્ત તેલ ગરમ થઈ ગયું છે. આપણે હવે તળી નાખશું તેલમાં, એટલે ગોટા બની જશે. તેલમાં તળી નાખવાના ગોળિયા બનાવ્યા હતા. હજી થોડુંક તેલ નથી ગરમ થયું.
હા.
મેગીના ગોટા બનીને આપણે રેડી થઈ ગયા છે. બનાવી નાખ્યા તેલમાં આપણે બનાવ્યા.